મમ્મી, આજે હું શું બનાવું?
Vada pav.
Okay mummy, તો ચાલો આપણે બનાવીએ વડાપાવ. તો ફ્રેન્ડ્સ, હું બોમ્બે સ્ટાઈલ વડાપાઉ બનાવું છું. જો તમારે બોમ્બે સ્ટાઈલ વડાપાઉ શીખવા હોય તો વિડીયો પૂરો જુઓ. તો હવે મેં બટેકા બાફી લીધા છે અને એનો હું છુંદો કરીશ. હું વઘાર કરું છું. વઘાર કરેલા વડા ખૂબ જ ટેસ્ટી લાગે છે. મેં 2 પાવડા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. મેં લીધી છે રાઈ, હિંગ, હળદર, લીમડો, આદુ મરચીની પેસ્ટ, વધારે લસણવાળી અને ધાણા. તો હવે આપણે વઘાર કરીશું. હું રાઈ નાખું છું પહેલાં, પછી હિંગ નાખું છું,
હા, હિંગ નાખ. હવે
હળદર નાખું છું,
ચપટીક હળદર નાખ. હા, ચપટીક. હવે એમાં આ મીઠા લીમડાના પાન નાખી દે, એ ખૂબ ટેસ્ટી લાગે છે એનાથી. અને આદુ મરચું ને લસણવાળી પેસ્ટ નાખી દે અને ધાણા નાખી દે. ગેસ બંધ કરી દે. હવે ધાણા નાખી અને આ વઘારને સરસ મજાનો મિક્સ કરી નાખ. હા, હવે મિક્સ કરી નાખ.
નાખું.
હા, એ વધારેલો જે છે ને, વધેલો, એ પછી નાખીએ તો પણ ચાલે. હવે આ જે વઘાર કર્યું ને એને સરસ મજાનો મિક્સ કરી નાખ અને હવે આ બટેટાના છુંદામાં નાખી દે. શાંતિથી ધીમે ધીમે લે. હા, એમાં બધું નાખી દે. હા, એ લઈ લે અને બધો જ વઘાર એમાં નાખી અને બધું મિક્સ કરી દેવાનું. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે અને આ બધો જ મસાલો બટેટાવડા માટે એકદમ પરફેક્ટ છે. ટેસ્ટ કરી અને પછી જો ઓછું તીખું લાગે તો થોડી મરચી નાખવાની અને મીઠું નાખવાનું છે. હવે આમાં વધારાનો કંઈ જ મસાલો નથી નાખવાનો. આ વડા ખૂબ ટેસ્ટી લાગશે. તો હવે આ મિક્સ કરી અને વડા જે આપણે જેટલી સાઈઝ રાખવી હોય, નાના મોટી, એટલી સાઈઝના વડા તૈયાર કરી લે. ઓકે?
ઓકે. વડાપાવના વડા થઈ ગયા છે. હવે હું બનાવીશ ચણાનો ડોયો. વડા તૈયાર થઈ ગયા છે. હવે હું વડાનો ડોયો તૈયાર કરીશ. એની માટે મેં લીધો છે ચણાનો લોટ.
કિલો બટેટા વડા છે એટલે 300-400 ગ્રામ જેટલો લોટ જોહે, તો એમાંથી ને અડધો પોણો લોટ લઈ લે.
આ લીધો છે ચોખાનો લોટ. ચોખાનો લોટ નાખવાથી વડા ખૂબ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે. તો
એક ચમચી જેટલો ચોખાનો લોટ નાખી દે. હા, હજી થોડુંક નાખ. સરસ. હવે ચપટી હિંગ અને ચપટી હળદર નાખ. હા, રેડી. ચપટી હળદર નાખ. સરસ. મીઠું નાખ.
હવે આમાં નાખીશ.
હવે પાણી નાખ.
કેટલું પાણી નાખું?
પાણી બસ થોડું થોડું પાણી નાખતી જા અને આનાથી ને મિક્સ કરી અને તૈયાર કરી નાખ. હજી થોડું પાણી લે, કર મિક્સ. સરસ. હવે આ ડોયો છે ને એકદમ પતલો પણ નહીં અને વધારે જાડો પણ નહીં, એ રીતનો રાખવાનો હોય છે.
વડાનો ડોયો તૈયાર થઈ ગયો છે. હવે હું આની અંદર નાખીશ ભજીયાનો સોડા. ચપટીક જ નાખવાનો હોય છે, તેનાથી વડા ખૂબ ટેસ્ટી બને છે. એટલો જ.
આ ચપટીક સોડા નાખવાથી ભજીયા ખૂબ ટેસ્ટી લાગે છે અને એનું પડ થોડું સોફ્ટ અને ક્રિસ્પી બને છે. સરસ.
અને મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે.
તો હવે વડા તૈયાર કરીએ. તો આ એક વડું લે, એને ચણાના લોટમાં નાખી અને એ રીતે આખું લોટમાં કવર કરી નાખ અને એને ચમચીમાં મૂકવાનું છે તારે, કેમ કે તને ડાયરેક્ટ તેલમાં ફ્રાય કરતા નહીં ફાવે. તો એને ચમચી વડે લઈ અને ધીમેકથી તારે તેલમાં મૂકવાનું છે. સરસ. હવે ધીમેકથી તેલમાં મૂકી દે. સરસ, ગુડ ગુડ. એવી જ રીતે એવી રીતે બધા વડા તૈયાર કરી લે. ધીમેકથી મૂકજે તેલમાં. સરસ. બસ હવે આ બે વડાને પહેલાં ફ્રાય થવા દઈએ, એ કેમ થાય છે પછી બીજા આગળ તળવાના. તેલ વધારે આવી ગયું હોય તો વડા વધારે ખરાબ થઈ જાય, લાલ થઈ જાય તો એનો ટેસ્ટ બગડી જાય. એટલે હવે આને ધીમે ધીમે આવી રીતે ફેરવી લેવાના.
મસ્ત વડા બન્યા છે. ફેરવે એવી રીતે ધીમે ધીમે.
હવે હું એને એક ડીશમાં કાઢી લઉં છું.
વાહ, મસ્ત વડા બન્યા છે હો ધાર્મી, સરસ તળાણા છે. એક વડા તળવામાં બહુ ધ્યાન રાખવું પડે. સરસ, લ્યો. હવે છે ને આવી રીતે બધા વડા તળી નાખ અને તારી મમ્મીને ખવડાય પછી.
મમ્મી, વડાપાઉ બની ગયા.
મારી બેબીએ જો મારા માટે વડાપાઉ બનાવ્યા છે, ખૂબ જ સરસ બન્યા છે. જય દ્વારકાધીશ. તો ચાલો બધા વડાપાઉ ખાવા.